જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છીએ ખાટિયા ઢોકળા, તે પણ દાળ ચોખા પલાળીયા વગર આજે આપણે ખાટિયા ઢોકળા બનાવવાના છીએ. તો તેના માટે મેં દાળ અને ચોખાનો આવો દરદરો લોટ લઈ લીધો છે, જેનું માપ છે 3 ગણા ચોખાની 1 ગણી ચણાની દાળ. એવી રીતના મેં માપ લઈને અને મેં ઘરઘંટીમાં દરદરું પીસી લીધું છે. અને હવે આને આપણે આથો લાવવા માટે આપણે આને પલાળીશું. તો તેના માટે મેં ગરમ પાણી લઈ લીધું છે. ગરમ પાણી આથો પલાળવાથી આથો સરસ આવે છે અને ઢોકળા પણ સરસ પોચા થાય છે. શિયાળામાં આથો સારી રીતે આવતો નથી. જો તમે ગરમ પાણીથી પલાળશો ઢોકળા તો તમારા આથો પણ સરસ આવશે અને ઢોકળા પણ સરસ પોચા થશે. તો મેં હવે ગરમ પાણી એડ કરી અને સારી રીતના બેટર બનાવી લઈશું. અને એક ગ્લાસ મેં ખાટી છાશ લીધી છે. તમે ચાહો તો આની જગ્યાએ એક વાટકો તમે દહીં પણ લઈ શકો છો. હવે સારી રીતના હું મિક્સ કરી લઈશ. આવી રીતના સરસ તમારે ફેટી લેવાનું છે તમારું બેટર. આવું તમારે ઢોકળાનું બેટર રાખવાનું છે. અત્યારે ઠંડીનો સમય છે તો આપણે આને 8થી 10 કલાક આપણે આને મૂકી દઈશું આથો લાવવા માટે, કેમ કે ઠંડી છે તો ઝટ દઈને આથો નથી આવતો. 8થી 10 કલાક આથો આવતા થઈ જાય છે. તો મારી 8થી 10 કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આથો સરસ આવી ગયો છે. અને હવે સારી રીતના આથા આપણે જે આ બેટર કર્યું છે ને તેને હલાવી લઈએ. તમે જોઈ શકો છો કે મારો આથો કેટલો પરફેક્ટ આવ્યો છે કે તેમાં પણ બબલ્સ થાય છે. બબલ્સ આવે છે તો તમારો આથો એકદમ પરફેક્ટ આવ્યો છે. મારે બબલ્સ થાય છે એનો અર્થ છે કે મારા આથો સરસ રીતે આવી ગયો છે. હવે આને સારી રીતના આપણે ફેટી લઈએ. હવે આપણે આનું સારી રીતે બેટર બનાવી લઈએ. તો તેમાં હું 3 ચમચી જેટલી હળદર નાખીશ અને 3 ચમચી જેટલું હું મીઠું નાખીશ. ઢોકળા ખાટા થાય તો તેનું માપ આપણે મેનેજ કરવા માટે આપણે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે, જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સારી રીતના વસ્તુ આપણે બેટરમાં મિક્સ કરી લઈએ.
મેં સારી રીતે બેટરમાં વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે આને આપણે 15 મિનિટ આમનામ રૂમ ટેમ્પરેચર પર છોડી દઈશું, જેથી આપણું બેટર સરસ રીતે મિક્સ થઈ જાય. અને મેં એક આદું લઈ લીધું, મેં આદુનું છીણ લઈ લીધું છે, તમે એ પણ એડ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો, પણ અત્યારે મેં ખાલી આદું જ નાખ્યું છે. આદું છીણેલું નાખવાથી ઢોકળામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. તમે ચાહો તો લસણ અને મરચાંની પણ પેસ્ટ આમાં નાખી શકો છો. હવે સારી રીતના મિક્સ કરી દઈએ. આપણું બેટર સારી રીતના બની ગયું છે. હવે આને 15 મિનિટ આપણે રાખી દઈએ. જ્યાં લગીન આપણું એ બેટર 15 મિનિટ રહે ત્યાં લગીન આપણે ઢોકળિયું ગરમ થવા મૂકી દઈએ સ્ટીમર. તો તેના માટે મેં સ્ટીમર લઈ લીધું છે અને એમાં હું 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને આને ગરમ થવા મૂકી દઈશ. 15 મિનિટ થઈ ગઈ છે આપણી અને મેં તપેલીમાં થોડુંક બેટર લઈ લીધું છે અને એમાં 1 ચમચી હું ખાવાનો સોડા ઉમેરીશ અને માથે એક્ટિવ કરવા 1 ચમચી જેટલું હું તેલ ઉમેરીશ. તેલ નાખવાથી ઢોકળા સરસ પોચા થાય છે અને ચીકણા નથી થતા, સરસ થાય છે. હવે સારી રીતના મિક્સ કરી દઈશ બેટરમાં. સોડા એક્ટિવ કરી લઈએ આપણે. સોડા એક્ટિવ થઈ ગયો છે આપણો. અને મેં ઢોકળાની પ્લેટ લઈ લીધી છે અને એમાં મેં તેલ પણ લગાડી દીધું છે. તેલ લગાડેલું છે મેં આમાં, તમારે તેલ લગાડી દેવાનું. તેલ લગાડવાથી ઢોકળા નીચે ચીપકશે નહીં, સરસ રીતે ઉખડી જશે. તો જે બેટર તૈયાર કરેલ છે તે આમાં ઉમેરી દઈશું અને માથે થોડીક નાખશું લાલ મરચી પાવડર અને થોડાક કોથમરી નાખશું આપણે. મેં બે પ્લેટો તૈયાર કરી લીધી છે ઢોકળાની. હવે આને આપણે સ્ટીમ કરવા મૂકી દઈએ. તો મારું સ્ટીમર સરસ રીતે ગરમ થઈ ગયું છે, પાણી પણ સરસ રીતે ઉબળી ગયું છે. હવે હું પ્લેટ રાખી દઈશ. આપણે આ પ્લેટના ઢોકળાને 20 મિનિટ સ્ટીમ થવા દેવાના છે. મારી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચાકાની મદદથી જોઈ લઈએ કે આપણા ઢોકળા પાકી ગયા છે કે નહીં. તો મારા ઢોકળા સરસ રીતે પાકી ગયા છે, ચાકામાં ઢોકળા ચીપકતા જ નથી. તો સરસ રીતે આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે લઈ લઈએ પ્લેટું.
હવે આમનો 5 મિનિટ આપણે એને ઠંડા થવા દઈએ. ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને કટ કરી લઈ. જો તમને અમને આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સજેશનમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો કે અમારા ઢોકળા કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે અને પોચા બન્યા છે. Thank you for my watching video.